નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાતને લઈને ભયંકર આગાહી કરી છે. બે સાયક્લોનિક સર્ક્યુલેશન ભૂક્કા બોલાવશે. આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ આજે મધ્ય ગુજરાતમાં વરસાદી ધડબડાટી બોલાવી છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, બોરસદ સહિતના વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. આવામાં કોરા ધાકર રહેલા ઉત્તર ગુજરાત પર મેઘ મહેરબાન થઈ શકે છે. હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. મિત્રો, જાણકારો અને વિવિધ મોડલોના આધારે અનુમાન લગાવવામાં આવ્યું છે કે હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર એટલા માટે વધી શકે છે, કેમ કે રાજસ્થાન નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જ્યારે ખાસ કરીને બીજી બાજુ મધ્ય પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે અરબ સાગરના ભેજવાળા પવન અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ઉત્તર ગુજરાતથી લઈને ઉત્તર ભારત સુધી અસર કરી શકે છે. આ સ્થિતિ ઉત્તર ગુજરાતથી લઈને ઉત્તર ભારતના વિવિધ ભાગોમાં સારો વરસાદ આપી શકે છે. અંદાજે 24થી 36 કલાકમાં ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઉપરાંત મિત્રો, જાણકારોના મતે આજની રાત દક્ષિણ સૌરાષ્ટ્ર માટે ભારે બની શકે છે. પોરબંદરથી ભાવનગરની દરિયાપટ્ટીમાં ભારે વરસાદનું જોખમ છે. પહેલેથી જ પૂર પ્રભાવિત આ વિસ્તારોમાં વધુ આફત સપડાઈ શકે છે. બીજી બાજુ આજે રાત્રે 10 વાગ્યા સુધી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સ્થિતિ 3 કલાકમાં જ બદલાયેલી હોવા જોવા મળી રહી છે, કેમ કે આજે સવારથી જ મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર હતું અને એ પ્રમાણે આગાહી કરવામાં આવી રહી હતી. મિત્રો, રાત્રે 10 વાગ્યા સુધી વરસાદની આગાહીમાં 7 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે 3 કલાકમાં જ વરસાદની આગાહીનું ચિત્ર બદલાઈ ગયું છે, કેમ કે હવામાન વિભાગની 4થી 7 વાગ્યા સુધીની આગાહીમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યારે હવે 10 વાગ્યા સુધીની આગાહીમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.